હું લાઈવ
નોટિફિકેશન તો ભાઈ આવ્યું નહીં મારે.
આવશે મારો ભાઈ, આવશે. અર્જુન આએંગે. કોપીરાઇટ આવશે એલા.
ખબર આવે?
તે આવે જ તેને.
હા, તું શું કરો? તારે લાઈવ કરવાનું કોઈ કોને પૂછ્યું છે લાઈવ કરવાનું ભાઈ? હા, તું શું કરો? તારે લાઈવ કરવાનું કોઈ કોને પૂછ્યું છે લાઈવ કરવાનું?
ચાલો બધા લાઈવમાં જોડાઈ જાઓ. વાલા કોમેન્ટ કરો જલ્દી જલ્દી. ચાલો બધા લાઈવમાં જોડાઈ જાઓ. વાલા કોમેન્ટ કરો જલ્દી જલ્દી.
ચલો કોમેન્ટ કરો જલ્દી જલ્દી ભાઈ.
થોડા લાઈવ શેર કરી દેતા હું મેં. કોણ આવ્યું? કોણ કોણ?
ગોહિલ દરબાર તકુભા જય માતાજી. જે જે બન્ના આવી ગયા ભાઈ. બાપા સીતારામ, જય ગુરુદેવ. મનીષ સોલંકી જય માતાજી. કઈ બાજુ? હવે ઈ જ નથી ખબર બટા, અમે કઈ બાજુ છે ઈ. હરખો થઈ જવા દે તો થોડુંક હરખું આવે બધું. બહુ કરી. મનીષ તું ભેહું સારવા વયો જા. અમારા ગામમાં વરસાદ નથી મનીષભાઈ. એ વાત મારે. અત્યારે તો લાઈટ નથી એટલે નવીરા બેઠા છે. બાજુમાં લાઈવ જોવે એને કયો અવાજ ધીમો કરે. એટલે ભાઈ અવાજ ધીમો કર રાખજો હે ભાઈ. કઈ જગ્યાએ છો એ ખબર ન હોય તો હરખું ન આવે વાલા.
મનીષ બોલો છે ને ભરતભાઈ.
લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો. સૌને બાપા સીતારામ. એ ધર્મ કર્મ ના બેવ બળદિયા ગાડું ખેંચે જાય એમ તને.
લઠ્ઠો મગ લાગ્યો.
ક્યાં છે ને?
વજનની પથારી, વજનની પથારી ક્યાં ફેરવાય છે યાર?
કોણ છે એ? કોણ છે? કોણ છે એ? કોણ છે?
હવે શાંતિરામ બાપુનો ફોટો છે, મને નથી ખબર કોણ છે. આઈના બાજુમાં ને બાજુમાં હશે કોક.
ઘણા અવાજ ધીમો કરી નાખ.
એને પણ મેં કેટલી વખત કીધું. તો તમે કયો ઈ ભજન ગાઓ, બીજું તો શું કરવું, કયો લ્યો.
એકસો અડતાલીસ લાઈક છે તે ખાલી
મીરા.
લાઈક કરો, કોમેન્ટ કરો.
હાલો જલ્દી જલ્દી, પવન ઉડે છે, ભૂર ઉડવા મળ્યો છે સતે સોમાહે. એટલે એ
બોલો હળી કરે. જય માતાજી સંધુભાઈ માંડલિયા.
જય માતાજી, જય જય ગરવી ગુજરાત. કેમ છો મજામાં?
જય માતાજી સંધુભાઈ.
હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. મુંબઈથી સંધુભાઈ. સંધુભાઈ કેમ છો ભાઈ? આ તો કુમાની ઘરે વેલ્ડિંગ કરીએ છીએ પણ લાઈટ નથી એટલે અમે નિરાંતે બેઠા.
જય માતાજી.
જયસુખભાઈ નારીગરા, જયસુખભાઈ છે લઈ.
ઓલે બાંધ્યું શું પગે?
સંધુભાઈ ક્યારેક આવો બગદાણા બાજુ તો આવો, અમારા ગામમાં દસ કિલોમીટર છે બગદાણાથી. જો અહીંયા ચંદુભાઈ વેલ્ડિંગનું કામ હાલે છે, આ તકુભાઈનું ઓલે શેડ બનાવવાનું દસ દિવસથી હાલે છે, એમાં એક દિવસ લાઈટ રહે છે. હા, એમ જ માનો,
દયાથી લાઈટ નથી. હું કહો
તકુભાઈની દયાથી જ લાઈટ નથી. તકુભાઈ હમણાં તમને કેમ કહેતા હતા ખબર છે ને? બોલો આમ ધ્યાન રાખજો એમ. લાઈટ ના હોય તો હાલે, પણ મોબાઈલમાં ચાર્જિંગ જોવે. એ તમારી સો ટકા વાત છે જયસુખભાઈ. હમણાં ચાર્જિંગ થોડુંક ઓછું થાય ને એટલે ગાડી ગોતવાની. જો
ધીમો રે ભાઈ,
પાછું ફૂલ કરી નાખ્યો ને.
પેન કરી દઉં.
જો આ આ આ તકુભાઈની દૂધની ફેક્ટરીઓ છે, એક બે, એક ઓલપા બાંધી ત્રણ, એક ઓલપા બાંધી ચાર, એટલે દસક દૂધની ફેક્ટરી છે તકુભાઈ ભાઈ.
રિયાબેન આવ્યા લાઈવમાં.
Riya Vijay Chauhan family videos.
Riyaben છે મારા, રિયાબેન છે. મેં લિંક મોકલી હતી.
જય માતાજી ભાઈ, જય માતાજી. તો તમારે બધા લોકોને વરસાદ પાણી કેવાક છે? તકુભાઈની કાંઈ પણ ફરિયાદ હોય એટલે તમારે મને કહી દેવાનું.
અરે ભાઈ, તકુભાઈ નો પાવડર લાગ્યો.
તકુભાઈથી બીવાન નહીં તમ તારે. તકુભાઈ અમારા પાડોશી છે.
હરપાલસિંહ બાપુ કોણ છે?
હરપાલસિંહ બાપુ
ગર્લ.
પાગલ એટલે
બ્લોક કરી દે.
ના રે બાબા, બ્લોક શું કરે? હરપાલસિંહ બાપુ એવું લખ્યું હતું, જય માતાજી એને કઈ. અરે ભાઈ ડરવું પડે યાર, સંધુભાઈ લખે છે. એ વાત તમારે આમ તો હાહરિયા પક્ષી થોડુંક ડરવું પડે એવું તો છે જ તે. આ હું તમને કહેતો હતો, બાકી મારે એવું જ છે. કોઈ વાંધો નહીં હરપાલસિંહ ભાઈ. અરે તખુભાઈ નથી દેખાતા, આ રહ્યા આમ જો. એટલે આ ક્યાં ફરી ગયું બધું? આ આ તખુભાઈ.
જય માતાજી, જય માતાજી રિયાબેન, જય માતાજી સંધુભાઈ. પછી મારે નથી રહેવું મુંબઈ, મારે નથી રહેવું મુંબઈમાં.
ગગો એનો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. બહુ આવડતું નથી સંતુભાઈ, દા જેવું હોય એવું સલાહ લેજો, બીજું હું.
તકુભાઈ કેમ નથી દેખાતા?
જય યોગેશ્વરભાઈ, તમે કયા ગામથી લાઈવ છો? અમે મોર સુપણાથી લાઈવ છીએ, બગદાણાની બાજુમાં. હરપાલસિંહ બાપુ આપકા લોકેશન બતાઈએ. ભાઈ અમે બગદાણાની બાજુમાં મોરસુપણા ગામ. તમારું ગામ કયું હરપાલસિંહ બાપુ? ના ભાઈ બરોબર છે. સંતુભાઈ લખે છે ના ના ભાઈ બરોબર છે, પણ તમારે જેવું તો નહીં હો સંતુભાઈ, તમે કલાકાર હોય એવું લાગે છે.
શામળાજી રોડ પર જીવાપુર બાલુંદ્રા. Okay okay. તો હું તમારી બાજુ વરસાદ છે ભાઈ હરપાલજીભાઈ? અમારે ત્યાં ચાર પાંચ દીધાનો એક ધારો આવે છે થોડો થોડો. અરે વાહ, આકાશવાણી મુંબઈ રેડિયો સ્ટેશનમાં દસ વર્ષ ભજન ગાયા છે. વાહ સંધુભાઈ વાહ. અરે તો તો સંધુભાઈ તમારે કઈ ઘટે જ નહીં ને. હું તમારો ભજન સાંભળતો હતો તો એ જ મને એવું લાગતું હતું કે, અને આજ પાછો પહેલો વહેલો તમારા લાઈવમાં આવ્યો હું.
કાલે યાર શું છે? કોમેન્ટ કરી નાખ્યું ક્લિપ.
એ કઈ બીજું લખવાનું હતું અને લખાઈ ગયું બેટા. કાલે સવારે આવ્યો તો એમ લખવાનું. કમળિયા મનુભાઈ જય ગુરુદેવ, જય ગુરુદેવ મનુભાઈ.
મનુભાઈ વાળા ગામ ગામમાં તે બોલ.
દાજી દાજી.
તમારા સબસ્ક્રાઈબર કેટલા? કિતના હે?
સબસ્ક્રાઈબર તો મારા નવ હજારની આજુબાજુ થવા આવ્યા છે, આઠ હજાર આઠસો ને અઠ્યાસી હતા.
રણજીતસિંહ, એ રણજીતસિંહ પુંજાભાઈ, હવે ધીમો કરી નાખો. શૈલેષભાઈ બરાબર છે ને? બરાબર બરાબર.
મારો ધીમો.
શૈલેષભાઈ બરાબર છે, બરાબર છે. મારી કોમેન્ટ આવે ને આમ સંદુભાઈ?
આવે ને આવે ને.
મને લઈ જાઓ ભજન ગાવા, કોમેન્ટ આવે હે?
તોને ભજન ગાવા લઈ જાય ચંદુભાઈ નું પાછું બેન થઈ જાય, એટલે તારું પ્રોગ્રામ કેન્સલ લઈ જાય તો સારું પડે.
સબસ્ક્રાઈબર જાય છે બે બે સબસ્ક્રાઈબર જાય છે, રિયાબેન અને સંધુભાઈ.
હો તો તમારે પૈસા આવે છે. હવે ભાઈ એમાં એવું છે, ચેનલ મારી મોનિટાઈઝ થઈ ગઈ હતી, એક વખત પેમેન્ટ આવી ગયું, લઈ લીધું છે, પણ એક રીયુઝ કન્ટેન્ટના કારણે પાછી નેવું દિવસ માટે ડિમોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે. હવે આઠથી દસ દિવસ કે પંદર દિવસમાં પાછી મોનિટાઈઝ રિપ્લાયનું બટન ખુલી જશે. એક વખત પેમેન્ટ પણ લઈ લીધું છે અને આવો ને આવો તમે બધા સપોર્ટ આપતા રહ્યો એટલે. અને ક્યારેક બગદાણા બાજુ આવો તો આવો અમારા ગામ બાજુ. અને આપણી ચેનલમાં શાંતિરામ બાપુ, અમારા અહીંયા આશ્રમ છે શાંતિરામ બાપુનો, એના બધા વીડિયો મૂકેલા છે. કોળંબાના વીડિયો છે, વાણિયાવીર કાળિયા ઠાકરના વીડિયો છે, ડુંગરના કેવા નજારા છે એના વીડિયો છે, અહીંયા ખોડિયાર મંદિરના વીડિયો છે.
એવું જ ખોડિયાર મંદિર.
તો એ જોજો, શેર કરજો અને લાઈક કરી દેજો.
રાકેશ સરવૈયા હાય.
કોઈ વાંધો નહીં સંધુભાઈ, પાછા આવજો.
હું તો
તકુભાઈનો નંબર છે ને તમારી પાસે, ફોન કરી દેવાનો.
હા,
રાકેશભાઈ સરવૈયા બગદાણાના શું?
હવે તો હું બગદાણા આવીશ એટલે જરૂર ને જરૂર મળીશ.
રાકેશભાઈ સરવૈયા કભી આએંગે, કોઈ બાત નહીં.
રાકેશ સર હું બગદાણામાં છું.
ખોડિયાર મંદિર આઈ આવી આવેલા છીએ.
એ આવે.
ખોડિયાર મંદિર તમે આવેલા છો, પણ ખોડિયાર મંદિર રાજપરા આવ્યા કે ખોડિયાર મંદિર અહીંયા જ આવેલા છો?
હા, એ કહેજો પેલા.
ભાવનગર જિલ્લામાં ખોડિયાર મંદિર રાજપરા પણ છે અને ખોડિયાર મંદિર અયાવજ પણ છે.
પણ છે.
રાજપરા ખોડિયાર મંદિર છે એ ભાવનગર દરબાર રોહિશાળાથી માતાજી ખોડિયાર મને લાવ્યા અને ન્યાય એનું મંદિર છે. અને અયાવજ ખોડિયાર મંદિર છે એ જે નવઘણ સિંધમાં જાય અને ત્યાંથી સુમરાને જીતીને આવે અને અહીંયા ખોડિયાર મંદિર અયાવજ બનાવે ઈ. અને જ્યાં એના હાળા આદિત્ય પરમારનું એક ઈંટ ઘટેના માથું પણ ચડાવેલું છે.
તો ખોડિયાર મંદિર અહીંયા છે અમારા ગામથી ત્રણ કિલોમીટર છે અને ખોડિયાર મંદિર રાજપરા જે છે એ અમારા ગામથી સાઠ કિલોમીટર આગું છે. પછી ગંગા સતીમાના ભજન તમે સાંભળતા હશો તો ગંગા સતીમાનું જન્મભૂમિ રાજપરા એ અમારા ગામથી પાંચ કિલોમીટર આગું છે.
આવી.
આપણે લાઈટ આવી છે પણ ઝટકો મારે કે નહીં સારું.
હવે ઘડીક વાટ જોઈ.
ટીટ ટીટ શરૂ કરી દઈએ.
સસ્મેન.
લાઈટ હવે લાઈટ આવી ગઈ છે મિત્રો, હું જાઉં છું વેલ્ડિંગ કરવા માટે.
અને હવે લાઈવ હવે લાઈવ હું કરીશ.
લાઈવમાં પછી આપણે પાછા મળીશું. હવે ચાર્જિંગ નથી આમાં,
કેટલા ટકા?
નવ ટકા ચાર્જિંગ છે.
લ્યો.
સુડતાલીસ જણા લાઈવમાં, છ કમેન્ટ, છ લાઈક.
તો પછી પાછા મળીશું. ઘરેથી એમ કે લાઈટ આવી ગઈ, કામે લાગી જાઓ, ફોન મૂકી ગયો, આવું કે છે તકુભાઈના ઘરેથી ચંદુભાઈ.
હા, ચંદુભાઈ નથી વી ગયેલા.
આવી.
લીલા.